ગાઈઝ, અત્યારે ખુશી બનાવી રહી છે મેગીના ભજીયાના આજથી સોરી, મેગી મંચુરિયન.
મેગીના ભજીયા નહીં, મેગી
આજથી મેં વિચાર્યું કે ભાઈ થોડો ઘણો વ્લોગ લઈ લઈએ.
હા, અને ગાઈઝ, આજે નિશિવ, સોરી, નિકેશ ગયા હતા મેરેજમાં, તો એની પણ તમને થોડી ઘણી clips જોવા મળશે.
ક્લિપ્સ જોવા મળી જશે.
અને અત્યારે અમારા સબસ્ક્રાઈબર તરફથી નિશિવને મળી છે ગિફ્ટ, જેમનું નામ છે હેલી ઠક્કર.
ગિફ્ટ.
ઓકે, સો પહેલાં તો ચોકલેટ છે ને, ચોકલેટ તો મારે છુપાડવી પડશે, સોરી, કેમ કે એને શરદી બહુ એટલે બહુ ઓકે, સો હવે આપણે નિશિવ, મારા એકચ્યુઅલીમાં કેવું છે કે ભાઈ મેગી મંચુરિયન પણ તડ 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 થઈ રહ્યા છે.
હદ વગરની છે. તરાઈ રહ્યા છે જોડે જોડે.
બરાબર, એટલે મમ્મી, ખાલી 2 મિનિટ આ અહીંયા તમારે આવવું પડશે.
ચલો, આપણે આ ગિફ્ટ લઈને જઈએ નિશિવ જોડે.
ચલો. યસ. નિશિવ માટે આવી છે gift. Close your eyes, Nishiv. Close your eyes.
Eyes close.
Eyes close.
કેમ રોલું કર્યું બેટા? તને કીધું ને ડેડી તને ગિફ્ટ આપે છે. જાતે ખોલજે. ઓકે, ડન. જાતે ખોલશે નિશિવ. ખોલો ફટાફટ.
બેટા, એમ ના ખોલાય મારો દીકરો. ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ ના તોલાય, એ ના તોલાય. ખોલો, આમ ખોલો, સ્માઈલ કરતા કરતા. અલે વાહ!
તો કેવી સ્માઈલ આવી જો.
એને કાલે કેવું કરતો હતો ખબર છે? જ્યાં જ્યાં ગિફ્ટ આવે ને એટલે સ્માઈલ કરે ને કવર આવે ને તો ધક્કો મારે. બંગ નહીં બેટા,
બંગ નહીં, બોલ. બંગ.
Thank you કર દે, જેમને મોકલ્યું છે એમને thank you કર દે.
Thank you કર દે બેટા. એ.
એવું નહીં, અહીંયા thank you કર દો મારો દીકરો. Thank you Heli.
એને નોઝી ક્લીન કરે તો.
હા, હું ક્લીન કરાવી દઉં. ઓકે, હવે ઓપન કરીને નિશિવ રમશે ને.
ઓપન કરવું છે નિશી? ઓપન કરું બેટા?
હા, યસ. ચલો, નિશિવને શું રમવાનું છે?
બંગ.
બંગ નહીં બેટા, બોલ. આ બોલ છે ને, ફૂટબોલ જેવું છે, લાઈટ વાળું છે.
બંગ.
બંગ નહીં બેટા, બોલ.
નિશુ, તું નિશુ, તું પેલા ભીના ત્યાં રમતો હતો ને, માનવ માહિરના ત્યાં રમતો હતો ને તું બોલ.
એને તો બસ સેલ ક્યાં છે ને હું ક્યારે ખોલી દઉં એમ. રૂકો, અહીંયા ક્યાંથી સ્ટાર્ટ થાય છે? બંગ ના કહેવાય બેટા, બોલ કહેવાય. ચલો.
ઓ ઓ ઓ ઓ, તું એક કાણા, તું અંધે મેં કાણા, ऐसा है क्या? લાય બેટા, લાય કર દો માથી કો.
જા, પપ્પા કર દે. ચલ, મમ્મીને જો, આઈ ગયો.
એ.
યસ. ચલો ચલો, કરો કરો.
મારો લાત મારો એને. એવું ના કરાય બેટા, એવું ના કરાય. એને રમવાનું.
જો મમ્મી.
અરે વાહ, માનવના ઘેર.
હા, તો અત્યારે મસ્ત મજાનું મંચુરિયન રેડી થઈ ગયું છે.
Maggi Manchurian.
Maggi Manchurian.
કેવું લાગ્યું? કાચું એક ટેસ્ટ કરાવ્યું.
મસ્ત હતું.
મસ્ત લાગે.
યસ. રચિતા?
નાનું પડે છે.
શું કહો મેડમ, શાંતિ?
જલસા.
આમ હામે જો થોબડા देखा तेरा. अरे अंदर नहीं घुसने का है रे.
तो किधर दिखाना है?
बोलो, कितने दिन रुकने वाली हो?
क्या मैं अभी तो वो नहीं बताना है ये लोगों को.
क्यों नहीं? बस सबको पता चल चुका है.
क्या?
બધાને ખબર તો પડી ગઈ હે. લાઈવમાં કહી તો દીધું ખુશીએ.
લાઈવમાં.
હા.
તો પછી?
10, 15, 20 દિવસ.
શું વાત છે?
અને ગાઈઝ, અત્યારે આજે મારી જોડે એટલો મોટો સ્કેમ થઈ ગયો છે કે જેનું હું શબ્દોમાં વર્ણન જ ના કરી શકું એવો મારી જોડે સ્કેમ, એવો સ્કેમ કે ભાઈ મારી જોડે આજે ખબર નહીં મારું નસીબ ખરાબ છે કે શું.
કેમ? એટલે શું થયું?
બ્લોગ માટે કાલ રાતની આખી રાત મેં એડિટિંગમાં ટાઈમ બગાડ્યો તો પણ મેળ ના આવ્યો, બરાબર?
અચ્છા, હા.
આજનો આખો દિવસ બગાડ્યો તો પણ મેળ ના આવ્યો. ખાલી મારી 10થી 15 મિનિટની ઊંઘે બધું જ, મતલબ કહેવાય ને, ફ્લોપ કરી દીધું. અને મારો વ્લોગ કદાચ બધાને ખ્યાલ હોય તો ઘણા લોકોએ જોઈ લીધો હતો.
ડિલીટ કરવો પડ્યો.
મારો વિડીયો બ્લોક થઈ ગયો.
યસ.
અને મારું જે માઇન્ડ એટલું ડિસ્ટર્બ થઈ ગયું હતું ને.
અને અહીંયા ભાભી મંચુરિયન.
પણ નિકેશની ફરમાઈશ હતી કે મારે મેગી મંચુરિયન ખાવું છે, એટલે ભાઈ કોઈ બી હિસાબ મેગી મંચુરિયન પહેલાં બનાવવાનું થતું હતું, બીજું બધું ભલે પછી થાય એમ. એટલે હું મેગી મંચુરિયન બનાવવા બેસી ગઈ. હવે આ મેગી મંચુરિયન ખાઈ પી અને પછી હું બેસીશ પાછી એડિટિંગમાં.
હમ.
Okay guys.
અને આજે તો તારે આ મારો બ્લોગ પણ એડિટ કરવો પડશે.
આજે નહીં થાય બકા, not possible.
ઓ, તો પછી કોણ કરશે?
તમે જાતે.
જાતે કરવો પડશે?
કેમ ના થાય જાતે?
કઈ નહીં, ટ્રાય કરીશું.
ભાઈ હમણાં જે ભાભી અહીંયા કંઈક રેડી થઈ.
ટ્રાય એટલે તમે તો જાણે
આજે ખુશીના વાળ બહુ મસ્ત છે એકદમ.
જાવ ના આજે હેરવોશ નહીં
ઘુંઘરાલું વાળ.
ઘૂંઘરા, એ ઘુંઘરું, મસ્ત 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 ઘુંઘરું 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 બાલ થઈ ગયા.
ચલો મેગી મંચુરિયન. ઘુંઘરું ને ઘુંઘરાલું ઘુંઘરું, એ ઘુંઘરું, ચલો ખાવા.
ભાભી અહીંયા હું રેડી કરી દઉં ને તો ઢોળ દી.
ઓકે, ચલો ફટાફટ જમવા જતા રહીએ. અને નિશુભાઈ જુઓ ટબમાં બેસીને હીરો.
ગોળ ગોળ ટામેટું, લાલ લાલ ટામેટું, લાલ સાડી પહેરતું તું, નદીએ નાવા ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, અસમસ ને ઢીંગલા ઢસ.
ઓલ્યા એ હીરો, ઘી ગોળ ખાતું તું, અસ મસ ને ઢીંગલા ઘાસ.
હે ને?
નિશુ ચલો બેટા, મમ્મમ ખાવા આજા.
હું બેસું પહેલા.
ચલો આજા ફટાફટ. પેલા મને ટેસ્ટ કરાવો, પેલા હું ટેસ્ટ કરું.
બસ પાછી કરાવ કરાવ, લાવો બધું.
શું મને ખાવાનું છે મમ્મમ? હે બેટા, મમ્મમ ખાવાનું છે તને?
લો હેડો.
આ વાળું ખાવાનું છે કે આ વાળું ખાવાનું છે? એ તો બધા તીખું હશે, એ ના ખવાય. તું આજ ખા.
હજી એક ચમચી રચિતા લેતી આવજે.
તીખું હોય. સો ગાઈસ, અત્યારે ફાઇનલ જમવા બેસી ગયા છીએ અમે લોકો.
થાળી.
કાશની દુપટ્ટે વાલી મુંડા સદકે તેરે તે, કાશની દુપટ્ટે વાલી મુંડા સદકે તેરે તે. गाजे बाजे बाराती घोड़ा गाड़ी और हाथी लाएंगे साजन तेरे आंगन हरियाली बनी। तेरी मेहंदी वो देखेंगे तो अपना दिल रख देंगे वो पैरों में तेरे चुपके से हरियाली बनी।
ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਚੜਿਆ ਅੱਜ ਮੇਲਾ ਵੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਨੱਚਣਾ, ਸਾਰਿਆਂ ਨੇ ਗਾਉਣਾ ਵੇ। ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਚੜਿਆ ਅੱਜ ਮੇਲਾ ਵੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਨੱਚਣਾ, ਸਾਰਿਆਂ ਨੇ ਗਾਉਣਾ ਵੇ।
देखा तेनू पहली पहली बार वे, होने लगा दिल बेकरार वे।
એ તો અમને પહેલાથી જ ખબર હતી કે અમાર ભાઈ અમારા કંટ્રોલમાં નહીં. નાચે છે.
મીતુ તો ખુશ જ ના કે મીતુ આવું કરવાનું. હાય મીતુ, કોનો અવાજ આવ્યો? ના બોલવાનું જ છે. જો મેં તને કેવી સરપ્રાઈઝ આપી. મીતુ ગુસ્સે થઈ ગયો છે. ના, પણ હું તો મૂકવાની જ નહીં તને. તું ભલે ને મારથી ગુસ્સે થાય. હે?
મીતુ ગુસ્સે થઈ ગયો છે.
બોલ.
મિથુન ગુસ્સો જો, આંખો લાલ લાલ થઈ ગઈ વિશુની.
ખુશી દીદી ને બોલવાનું છે કે નથી બોલવાનું?
હવે
ના, પણ હું તને મનાવું છું ને.
કાલે નહીં આવતો ને તો.
કોમેન્ટ નહીં વાંચું તો એ નહીં બોલે. અરે બેટા, પણ મારું ધ્યાન જ નહીં. જો હમણાંથી કામ બહુ જ છે. હે?
કોમેન્ટ નહીં વાંચતા, મેસેજ નો રિપ્લાય નહીં આપતા, બહુ બધી શિકાયત છે.
તે ક્યારે મેસેજ કર્યો હતો દીદીને? કયો વિડીયો મોકલ્યો હતો?
કે મેં વેલેન્ટાઇન ડે નો વિડીયો મોકલ્યો તો ખુશી દીદી જોયું.
હમણાંથી એટલો બિઝી શેડ્યુલ ચાલે છે ને, ખરેખર.
અરે મમ્મા, ખુશી દીદી મને ભૂલી ગયા. પછી મેં કાલે હેતલબેનને કીધું, મેં મને ખબર છે ખુશીબેન બિઝી છે હમણાં.
આમ જો, મારી સાથે વાત કર. હે?
દીદી સામે વાત કર.
ફ્રેન્ડ નહીં બનાવવાનું ને?
મેં શું કીધું તું?
શું કીધું તું?
મેં થોડું કમ્પ્લેન કરી હતી, મમ્માએ કરી હતી એમ હેતુ દીદીને.
આ
એકદમ શાંત શાંત.
શાંત થઈ જા, હાવ રિલેક્સ થઈ જા.
મેં આયા ગઈ આવવાનું થોડું કીધું તું.
ઘરે આવવાનું દીદી તમને થોડું કીધું તું, તમારું કામ મૂકીને.
પણ હું ખુશી દીદીને એમ કીધું, મિતુને બહુ બધો ગુસ્સો આવ્યો ને એટલે આયા મળવા.
હું તને મળવા આવી પણ હું નીચે આવીને તો મેં કીધું હું સીડીઓ ચડી જ જાઉં. હે, તું ખુશ ના થયો એમ તો કે પણ.
હા, થઈ.
કેટલી ખુશી થઈ તને?
હવે નવું આઈફોન નખાયું.
નવું વાઈફાઈ નખાયું, વાહ.
આપણે જોજો
એકદમ શાંત થઈ જા પહેલા, એકદમ શાંત.
હાવ રિલેક્સ થઈ જા. ખુશી દીદી તને મળવા જ આવ્યા છે, જો જોઈ લે.
લોક જોવામાં લોક ચોટતો હતો ને એટલે વાઈફાઈ નખાઈ દીધું લે.
હે, શાંત.
સવારે ઉઠે એટલે પેલું તો
ગદાધારી ભીમ, શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ, શાંત. હવે એકદમ શાંત ને. ગુસ્સો ઉતરી ગયો કે નહીં ઉતર્યો?
બસ હવે
ગોળો ઉઠી ગયો.
ઉતરી ગયો.
ઓ, thank you.
હવે ભાઈબંધ ઉપર ગુસ્સો કરશે.
ચલો, હું જાઉં.
કે દીદી thank you કે
હા, thank you.
ના, thank you ના કહેવાનું હોય, હે ને?
ઉપર પાણી પાણી નાખું.
ના, બસ બસ, કઈ નહીં દીદી, જવું જ છે.
ના ના.
હું મીતુને મળીને આવી અને નિકેશનો આજે વ્લોગ છે ને 3-4 દિવસનો ભેગો છે, Because try કરે બટ પોસિબલ નથી થતું.
ભેગો થયેલો, યસ.
મીતુને મળીને મને બહુ જ ખુશી થઈ. મીતુ કેટલો ગુસ્સે થઈ ગયો હતો.
અચ્છા, મારા ફ્રેન્ડને મળવા ગઈ હતી?
તમારો ફ્રેન્ડ ગુસ્સે થયો છે એટલે ગજબનો.
કેમ?
જેવું હું બોલીને, સાંભળો, જેવું હું બોલીને મી તું ડાયરેક્ટ આમ, અને એ એક્સાઇટમેન્ટ બી એટલું અને એનો ગુસ્સો બી એટલું, એનું પૂરી.
મારી ઉપર? ઓ, એનો ગુસ્સો બને છે કારણ કે અમે હમણાંથી મળવા નથી ગયા એને.
યસ, તો એ છે ને, એને મળીને મને આજે બહુ જ મજા આવી. નિકેશના ફ્રેન્ડના મેરેજમાં નિકેશ ગયા હતા, પછી ગયા હતા અમે લોકો રિસેપ્શનમાં.
યસ, અને એ બંને વ્લોગ તમને આ એક જ વ્લોગમાં જોવા મળશે.
યસ ગાઈઝ, અને બસ આજના વ્લોગમાં આટલું હતું. નિકેશ ટ્રાય કરશે. હું છે ને કહેવાય ને કમિટ નહીં કરતી તમને લોકોને,
યસ, એ મને કહેતી નથી કે ફોર્સ નથી કરતી હમણાંથી વ્લોગ માટે, યસ.
because મને પણ આઈડિયા છે. અને તમને લોકોને કહું, હું આજે જસ્ટ ઊંઘીને ઉઠીને ત્યારની આમની આમ છું. મેં ફેસ બી વોશ નહોતો કર્યો. આવીને આવી હું બધું કામ પતાવવા જતી રહી હતી. આવીને આવી જ મિતુને મળવા જતી રહી હતી. આઈ જન ઇશ્યુ. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો like, comment, share કરજો.
વ્લોગ સારો લાગે તો like, comment share કરજો, સબસ્ક્રાઇબ કરી દો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી મળે એક નવા વ્લોગ સાથે.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.
ત્યાં સુધી હરે કૃષ્ણ.